અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ahmedabad શહેરના દાણીલીમડામાં આવેલ પટેલવાસમાં આવેલા ખ્વાજા ફ્લેટમાં ભીષણ આગ લાગી છે. આગના કારણે બાળકો સહિત 9 જેટલા લોકોને અસર થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. આ ગોઝારી આગમાં એક નાનકડા બાળકનું મોત નીપજ્યું હોવાની માહિતી મળી રહી છે. જોકે ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવી લીધો. આગ કયા કારણોસર લાગી તેનું ચોક્કસ કારણ હજી અકબંધ છે. અસરગ્રસ્ત લોકોને સારવાર અર્થે એલજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે આ ફ્લેટના પાર્કિંગમાં આગ લાગતા તેની અસર બીજા માળ સુધી પહોંચી હતી. તો આગ અને તેના ધુમાડાને કારણે અસરગ્રસ્ત થયેલા લોકોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સવારે 4:45ની આસપાસ આગ લાગ્યાની આશંકા છે. અચાનક આગને કારણે ફ્લેટના રહીશોમાં દોડધામ મચી જવા પામી હતી. સીડીમાંથી આગ વધુ પ્રસરતા લોકો બહાર નીકળવા ગયા હતા. તો આ દરમિયાન નાનકડા બાળક સહિત 9 લોકો દાઝ્યા હતા, જેમને સારવાર અર્થે એલજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સારવારમાં બાળકનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય અસરગ્રસ્તો સારવાર હેઠળ છે. ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો. તો આ સાથે ફાયર બ્રિગેડે ફ્લેટમાં રહેલા 27થી વધુ લોકોનું રેસ્ક્યુ કરી નીચે ઉતારી લીધા હતા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.